પહેલું છે માર્જિન. ઓકે, તો માર્જિન સેટ કરવાનું બધાને આવડે? માર્જિન સેટ કરીને શું થાય? સાઈઝમાં કઈ કઈ સાઈઝ હોય છે એ પણ જોઈ લીધું બધાએ? હા, કોલમ, કોલમની અંદર સેટ થતા હોય છે. કોલમને ટુ થ્રી, બરાબર, દરેક કોલમને ડિવાઈડ કરી શકાય. હા ને?
સ્ટાર્ટ. તમારું નામ?
નમસ્કાર, મારું નામ Vijay Parmar, P I foundation skill training centre જંબુસરમાં આજ રોજ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના દિવસે જે વિદ્યાર્થીઓએ અ, અહીંયાથી પાસ આઉટ કર્યું છે તેઓને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં પીઆઈ ફાઉન્ડેશનના હેડ ડૉક્ટર અમરિંદર સર અને તેમની ટીમ સાથે ભોદર ગામના સરપંચ અને ઉપસરપંચ તથા મંગળાજ ગામના સરપંચ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડીજેસા પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ પણ આ હાજર રહ્યા હતા. અમે અહીંયા જે પણ વિદ્યાર્થીઓ દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યા પછી બેરોજગાર હોય છે તેઓને મફતમાં તાલીમ આપીએ છીએ અને તાલીમ આપ્યા પછી તેઓને અ, સારી એવી કંપનીમાં નોકરી પ્રાપ્ત થાય એના માટે મદદરૂપ બનીએ છીએ. બસ એ જ, આભાર. પહેલું છે માર્જિન. ઓકે, તો માર્જિન સેટ કરવાનું બધાને આવડે? માર્જિન સેટ કરીને શું થાય? સાઈઝમાં કઈ કઈ સાઈઝ હોય છે એ પણ જોઈ લીધું બધાએ? હા, કોલમ, કોલમની અંદર સેટ થતા હોય છે. કોલમને ટુ થ્રી, બરાબર, દરેક કોલમને ડિવાઈડ કરી શકાય. હા ને?
સ્ટાર્ટ. તમારું નામ?
નમસ્કાર, મારું નામ Vijay Parmar, P I foundation skill training centre જંબુસરમાં આજ રોજ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના દિવસે જે વિદ્યાર્થીઓએ અ, અહીંયાથી પાસ આઉટ કર્યું છે તેઓને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં પીઆઈ ફાઉન્ડેશનના હેડ ડૉક્ટર અમરિંદર સર અને તેમની ટીમ સાથે ભોદર ગામ.